આણંદ જિલ્લાના કાંઠાગાળા વિસ્તારમાં નીલગાયના ત્રાસથી ખેડૂતો ત્રસ્ત થયા છે. નીલગાયની વધતી જતી પ્રજાતિ ઉપર સરકાર દ્વારા નિયંત્રણ માટે કોઈ પગલાં નહીં ભરવામાં આવતા ખેડૂતોના ઊભા પાકનું નિકંદન નીકળી રહ્યું છે. આણંદ જિલ્લાના ખેડૂતો હાલ કુદરતી નહીં પરંતુ નીલગાયોના ભેલાણને લઈ ત્રસ્ત થઈ ગયા છે. જિલ્લાના કાંઠાગાળા વિસ્તારમાં તમાકુ, શાકભાજી, દિવેલા, ઘઉં અને સિઝનેબલ ખેતી ખેડૂતો દ્વારા આકરી મહેનત કરી કરવામાં આવે છે. કમોસમી વરસાદ અને કુદરતી આફત સામે અહીંના ખેડૂતો લાચાર તો છે જ, પરંતુ આ વિસ્તારમાં વધતી જતી નીલગાયની વસ્તીથી હવે અહીંના ખેડૂતો હેરાન પરેશાન થયા છે. આકરી મહેનત કરી પોતાનો મોલ તૈયાર કરવામાં જેટલી કુદરતી આફતથી પરેશાની નથી થતી, તેનાથી વધુ નીલગાયના ઝુંડના ભેલાણથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નીલગાયના ઝુંડના ઝુંડ ઊભા પાકને નષ્ટ કરતા ખેડૂતો હવે લાચાર બન્યા છે, કારણ કે નીલગાયને મારવા કે તેને નુકસાન પહોંચાડવા માટે સરકારે પ્રતિબંધ મૂક્યો હોય ખેડૂતો લાચાર બન્યા છે. ખેડૂતોની આંખો સામે નીલગાયના ઝુંડ ખેડૂતોના તૈયાર પાકનો સફાયો કરી રહ્યા છે. પોતાના કિંમતી મોલને બચાવવા ખેડૂતો દ્વારા રાત્રિ ઉજાગરા પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીંના ખેડૂતોની હવે સરકાર સમક્ષ માંગ ઉઠવા પામી છે કે સત્વરે સરકાર નીલગાયના મારણ ઉપરથી પ્રતિબંધ દૂર કરે અથવા તો નીલગાયોને પકડી તેમને જંગલ કે કોઈ અભયારણ્યમાં છોડી મૂકે, ખેડૂતોને નીલગાયના ત્રાસમાંથી મુક્તિ અપાવે.
શું નામ છે આપનું?
સનાભાઈ.
સનાભાઈ, રોજનો કેટલો ત્રાસ છે, શું તકલીફો પડે છે?
રોજનો બહુ જ ત્રાસ છે એકદમ. રાતે ખેડૂતોને જાગવું પડે છે અને ઊંઘ નીંદર બગડી જાય છે, ખેડૂત બીમાર હોત થઈ જાય એના માટે. તો આ રોજ માટે સરકારશ્રીને એવું કહીએ છે કે તમે એનો ત્રાસ અમારે બચાવવા માટે કંઈક ગીર જંગલમાં મિલી આવો કે વત્તા એને મારવાની પરવાનગી આલો, એવું અમારું ઈચ્છવું છે.
પાકને કેટલું નુકસાન કરે છે?
પાક તો રોજ એ પડે એટલે પોંડ કાયમ ભાગી જાય. હવે એ નુકસાન ભોયમે ગાળ દે, એ અમારું ખેતી લાયકનું જે વસ્તુ છે એ બગડી જાય છે.
બરાબર. સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે અમે એટલું જ કહીએ કે એને ગીર જંગલમાં મૂક્યા કે એને મારવાની પરવાનગી આલે અમને, આટલું અમે ઈચ્છા માગીએ છે.
શું નામ છે આપનું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, તમારા પંથકમાં રોજનો કેટલો ત્રાસ છે, શું તકલીફ પડે છે, શું કહેશો?
રોજ તો કાયમી ત્રાસ છે. રોજનું બસો ત્રણસો ટોરું હોય છે અને જે પાકમાં પડે એ પાકનો નાશ કરી નાખે છે અને બિલકુલ ઉત્પાદન આવતું નહીં અને ખેડૂતને એનો વળતર મળતું નહીં બિલકુલ.
કેવી રીતે રોજથી રક્ષણ મેળવો છો ખેતરમાં?
એના માટે અમે જે મંગળવારે મેં જૂની સાડીઓ લાવીએ અને ચારે બાજુ બોધીએ, એ ઝાટકા મશીન લાવીએ પણ એને પણ ગોઠતું નહીં.
બરાબર. સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે એટલું જ રાખીએ કે એ કંઈક પાંજરાપોળની વ્યવસ્થા કરે અથવા તો પછી એને મારવાની છૂટ આપે.